પાંથાવાડામાં આકસ્મિક અવસાન પામેલ પોલીસ કર્મીને પોલીસ પરિવાર દ્વારા અગિયાર લાખ ઉપરાંતની આર્થિક સહાય કરાઈ. ત્યારે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે જિલ્લા પોલીસ વડાના હસ્તે નાણાંની સહાય અપાઈ. બનાસકાંઠાના પાંથાવાડામાં પોલીસ મથકમાં ફરજ દરમિયાન આકસ્મિક રીતે મૃત્યુ પામનાર પોલીસ કર્મીની મદદે બનાસકાંઠા પોલીસ આવી અને આર્થિક મદદ કરવામાં આવી હતી. પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં ચારેક વર્ષથી અનાર્મ હેડ કોચ તરીકે ફરજ બજાવતા તથા ધાનેરા તાલુકાના શિયા ગામના વતની પ્રભુજી વસનાજી રાજપૂત ગત સાત એપ્રિલના રોજ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી ફરજ ઉપર હતા અને તે દરમિયાન તેઓ આકસ્મિક રીતે મૃત્યુ પામેલ હતા. જેના પગલે બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાને પોલીસ પરિવારના એક સારા કર્તવ્યનિષ્ઠ પોલીસ કર્મીને ગુમાવ્યાનું વસવસું થતાં તેમના પરિવારને ભવિષ્યમાં કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે અને તેમના પરિવારને આર્થિક મદદ કરવાના આશયથી સોમવારે બનાસકાંઠા પોલીસ પરિવાર તરફથી મુરહોમ પ્રભુજી વસનાજી રાજપૂતના પરિવારને રૂપિયા અગિયાર લાખ ત્રેવીસ હજાર ચારસો એક જેટલો ફાળો આર્થિક સહાયના ભાગરૂપે બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો.
થોડા દિવસો અગર અમારા પાંથાવાડા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પ્રભુજી વસનાજી હેડ કોન્સ્ટેબલનું ચાલુ નોકરી દરમિયાન અચાનક જ એમની તબિયતમાં લથડતા એમનું મૃત્યુ થયું હતું. આ બાબતની જાણ થતાં પોલીસ પરિવારમાં એક શોકની લાગણી ફેલાઈ ગઈ હતી, જેના કારણે થઈ અને ત્યારબાદ જે એક વેલફેર સહાય હોય છે તે તમામ સહાય એમને કરી દેવામાં આવી છે. પરંતુ સાથે સાથે બનાસકાંઠા પોલીસનો એક હંમેશા આગ્રહ રહ્યો છે કે એના પરિવારને હંમેશા મદદ કરવી, એના માટે થઈ અને આખા બનાસકાંઠા પોલીસે ભેગા થઈ અને આજે અગિયાર લાખ ત્રેવીસ હજાર રૂપિયા જેટલી એક રકમ ભેગી કરી અને આજે ડીવાયએસપી થરાદ અને એસએચઓ થરાદની હાજરી, પાંથાવાડાની હાજરીમાં એ પરિવારને આજે આપવામાં આવી છે. અમે એમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને સાથે સાથે આશા રાખીએ છીએ કે એમના પરિવારને જ્યારે બી મદદની જરૂર હશે ત્યારે હંમેશા બનાસકાંઠા પોલીસ, ગુજરાત પોલીસ એમના માટે આ જ રીતે ઊભી રહેશે. Thank you.